મનુષ્ય જીવનમાં આ એ શ્રીમદ ભાગવત છે. વૈષ્ણવો જન્મતા શીખવાડે, જીવતા શીખવાડે અને મરતા શીખવાડે. પરીક્ષિત રાજાને જન્મતા શીખવાડ્યું કે ભલે પિતા નથી, માના ઉદરમાં છે, પણ પાંડવો અને તારું કલ્યાણ કેમ કરવું એ જીવતા શીખવાડ્યું. એનું નામ ભાગવત. જેને જન્મતા શીખવાડ્યું. કુંતાજીને જીવતા શીખવાડ્યું. કારણ બધું હોવા છતાં પણ પરિવારમાં પ્રેમ નથી, પારિવારિક પ્રેમનો અભાવ. અને ઘણીવાર જોઈએ છે બધા જ આપણા હોય, એની સાથે રહેવું સહેલું છે, અને પરિવારમાં કોઈ પણ આપણું ના હોય અને એ પરિવારમાં જીવન સમર્પિત કરવું બહુ અઘરું છે. કહ્યું ને, શ્રીમદ ભાગવતમાં કુંતાજીને ભગવાને જીવતા શીખવાડ્યું અને દાદા ભીષ્મને મરતા શીખવાડ્યું. હા, સારા એ પરિવારની પરિસ્થિતિ કે ઋણ લઈ અને બધાયનું કલ્યાણ કર્યું. અમુકનો સ્વભાવ તમે જોજો કે પરિવારમાં જે વારંવાર અપમાન કરે ને પરિવારમાં ગમે તેમ બોલે ને, તો ઘરના વડીલને એના માટે પ્રેમ વધારે હોય. બાણસૈયા પર સુતેલા દાદા ભીષ્મએ ભગવાન દ્વારિકાનાથે જ્યારે પૂછ્યું, દાદા હવે તો અંત સમય નજીક આવ્યો છે, કંઈક ઈચ્છા હોય તો કહો. અને દાદા ભીષ્મએ કહ્યું, કૃપાનાથ એક ઈચ્છા છે, મને ખબર છે, પણ પ્રભુ એક વિનંતી છે કે પાંડવોનું કલ્યાણ તો આપે કર્યું, પણ મારી ઈચ્છા એક છે કે દુર્યોધનના કર્મની સામું જોશો નહીં અને દુર્યોધનનું કલ્યાણ થાય એવી પ્રાર્થના કરું. આ દાદા ભીષ્મ સાહેબ ભલે ને પરિવાર ગમે તેમ વિચારે, ગમે તેમ બોલે, ગમે તેમ કરે, પણ દરેક ઘરમાં એકાદ વડીલ એક વ્યક્તિ એવી હોય છે સાહેબ કે જેનો જન્મ કેવલ પરિવાર માટે જ થયો હોય છે.